કે સરકારે જે રિપેરિંગ કામ કરવાનું હતું એ કર્યું નહીં, ચલવી લીધું. અને ગંભીરાનો બ્રિજ તો જ્યારે અમે જઈએ ને તો આવી રીતે ઊભું ના રહેવાય, આમ જાણે જમ્પિંગ આપણે હિંચકા ઉપર બેઠા હોય ને એવું લાગતું હતું, તો પણ એ તંત્રએ ચાલુ ચાલુ રાખ્યું. અત્યારે આ જ્યારે આ બનાવ બન્યો ત્યાર પછી આવું બંધ કર્યો શું? અત્યારે આ કલેક્ટરે જાહેરનામું પર ભારે વાહનો માટે બંધ, પણ તો અમુક અમુક સાધનો જાય છે. આ પબ્લિકનો અત્યારે રામ ભરોસે છોડી દીધેલી છે. ઓગણીસો એકાસીમાં જ્યારે હું હતો ને પંચ્યાસીમાં ખુલ્લો મેળેલો માધવસિંહ સોલંકીએ, જ્યારે કોંગ્રેસની સરકાર માધવ સોલંકી તે વખત આ બ્રિજ બે મંજૂર કરેલા. પેલો બ્રિજ બન્યો તરત એનો એ જ સાધનો બધો અહીંયા આવેલો અને અહીંયા આવીને બનાવેલા. એટલે એ બ્રિજ જો અત્યારે તૂટી ગયો તો આ બ્રિજની હાલત એવી જ છે. પણ
આણંદ અને વડોદરાને જોડતા ગંભીરા બ્રિજ પર જે અકસ્માત થયો તેમાં નવ લોકોના મોત થયા છે અને ત્યારબાદ તંત્રએ વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે ઉમેટા અને સિંગરોડને જોડતો જે બ્રિજ છે તેને વાહન ચાલકો માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, પરંતુ એ બ્રિજ પર પણ હવે ટ્રાફિક વધી જશે અને બ્રિજની પણ હાલત જોઈને લોકોને પણ હવે એક સવાલ છે કે શું આ બ્રિજ પર પણ આવી ઘટના બનશે? અત્યારે આપણી સાથે જે આ બ્રિજનો જે ઉપયોગ કરે છે તેવા સ્થાનિક આપણી સાથે જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ શું છે અને આપ ક્યાંથી છો?
વિનુભાઈ ચંદુભાઈ સોલંકી મોટી સંખ્યા છે,
તમે આ બ્રિજનો ઉપયોગ અવારનવાર કરો છો?
અવારનવાર કરીએ છીએ.
આ બ્રિજની હાલત કેવી છે અત્યારે?
આ બ્રિજની હાલત એકદમ કખર જર્જર હાલત છે, ગંભીરા બ્રિજ જેવી છે. કારણ કે ગંભીરા બ્રિજ જ્યારે બન્યો એના પછી જ વર્ષ વર્ષમાં આ બ્રિજ બનેલો છે, એટલે એની જે ઉંમર આવદા પૂરી થઈ, એની આપણની આવદા પૂરી થઈ તો હજુ સરકાર ઊંઘમાં જ છે. અને આ બ્રિજનું પણ રિપેરિંગ નહીં, પણ આ બ્રિજ પણ બંધ કરવા જેવો જ છે.
અત્યારે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. આ બ્રિજ પર અત્યારે વાહન ચાલકોની અવરજવર થશે. લાગે છે કે યોગ્ય છે આ બ્રિજ પરથી વાહન અવરજવર કરવું?
ગંભીરા બ્રિજ અત્યારે બંધ કરેલો છે અને આ બ્રિજ અત્યારે ચાલુ રાખવામાં આવ્યો છે, એટલે ગંભીરા જેવી પોઝિશન એક બે મહિનાની અંદર ઉમાં એવો બનાવ બને એવું લાગે છે મને.
આ તમે અહીંયાના સ્થાનિક છો, તમે અહીંયાથી અવરજવર કરો છો, આ આ બ્રિજ પર કોઈ રિપેરિંગ કામ અત્યાર સુધીને કરવામાં આવ્યું હોય એવું જ ખરું?
વરસમાં એક જ વખત કરે. અત્યારે આજે સવારમાં જ્યારે ગંભીરા બ્રિજ તૂટ્યો ત્યાર પછી અત્યારે અમે જોયું તો આ ખાડા એકલા પૂરવામાં આવે, બીજું કશું કરવામાં નહીં આવતું. આજે નાના નાના ખાડા પડેલા છે એ જ પૂરા છે, બીજું કશું રિપેરિંગ કરવામાં આવતું નથી.
કઈ સાલમાં આ બ્રિજ બન્યો હશે?
લગભગ મારી સમજણમાં તો ઓગણીસો એકાસીમાં જ્યારે હું હતો ને પંચ્યાસીમાં ખુલ્લો મેળેલો માધવસિંહ સોલંકીએ, જ્યારે કોંગ્રેસની સરકાર માધવ સોલંકી તે વખત આ બ્રિજ બે મંજૂર કરેલા. પેલો બ્રિજ બન્યો તરત એનો એ જ સાધનો બધો અહીંયા આવેલો અને અહીંયા આવીને બનાવેલા. એટલે એ બ્રિજ જો અત્યારે તૂટી ગયો તો આ બ્રિજની હાલત એવી જ છે. પણ
શું તમને શું આ આ નવના મોતના જવાબદાર તમે કોને માની રહ્યા છો અત્યારે?
અત્યારે તો સરકારને જ માને, બીજા કોને માનીએ? કારણ કે સરકારે જે રિપેરિંગ કામ કરવાનું હતું એ કર્યું નહીં, ચલવી લીધું. અને ગંભીરાનો બ્રિજ તો જ્યારે અમે જઈએ ને તો આવી રીતે ઊભું ના રહેવાય, આમ જાણે જમ્પિંગ આપણે હિંચકા ઉપર બેઠા હોય ને એવું લાગતું હતું. તો પણ એ તંત્રએ ચાલુ ને ચાલુ રાખ્યો. અત્યારે આ જ્યારે આ બનાવ બન્યો ત્યાર પછી આવું બંધ કર્યો શું? અત્યારે આ કલેક્ટરે જાહેરનામું પર કે ભારે વાહનો માટે બંધ, પણ તો અમુક અમુક સાધનો જાય છે. આ પબ્લિકનો અત્યારે રામ ભરોસે છોડી દીધેલી છે સરકારે.
અત્યારે આ બ્રિજને ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે, તમને લાગે છે કે ભારે વાહનો અવર જવર આ બ્રિજ પરથી નહીં કરે તો આવી કોઈ ઘટના નહીં બને?
એવું તો બેન આવું કહી ના શકાય, પણ જો ભારે વાહનો ચાલુ રાખે તો એક મહિનામાં ગંભીરા જેવો બનાવ અહીંયા આગળ બને એવું લાગે છે મને.
પણ અત્યારે તો સરકારે ડાયવર્ઝન આપ્યું છે અને ભારે વાહનો અહીંયાથી બંધ કરાયા છે, શું કહેશો?
જ્યાં સુધી પોલીસ તંત્ર છે તો લગી ભારે વાહન નહીં જાય, પણ જ્યારે પોલીસ હટી જશે બે બાજુ, સિંધરોટ ને ઉમેટા ચોકડી બાજુ, તો તો રાત્રે જશે તો રાત્રે આ બનાવ બનશે. સરકાર કોઈ ધ્યાન જ નથી આપતી.
ચોક્કસથી સરકાર ધ્યાન નથી આપતી અને એના કારણે જે છે આવી ઘટના બને છે. જે સ્થાનિકો જે છે અહીંયાથી જે અવરજવર કરી રહ્યા છે તે લોકોનું એવું કહેવું છે કે આ બ્રિજ પર પણ ખાડા છે, આ બ્રિજ પણ મરામત માગી રહ્યો છે. ગંભીરા બ્રિજના બન્યા બાદ વર્ષ પછી આ બ્રિજનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, એટલે ઓગણીસો ને પંચ્યાસીમાં આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો અને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. એટલે એની પણ આવરદા જે ગંભીરા બ્રિજ છે એની એટલી જેટલી જ આવરદા જે આ ઉમેટા અને સિંગરોડને જોડતો જે આ બ્રિજ છે એટલી જ આવરદા છે. અત્યારે હવે આ ટ્રાફિક જે છે હવે આ રસ્તા પર જે છે શરૂ થઈ ગયો છે, કારણ કે હવે માત્ર ને માત્ર આ જે બ્રિજ જે છે એ વડોદરાથી જે આણંદ આવવું હોય એની માટે હવે આ બ્રિજ વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે હવે રહ્યો છે. એને લઈને હવે આ બ્રિજ પર ટ્રાફિક વધશે, ભલે ભારે વાહનો ન આવે પરંતુ વાહનોની અવર જવર વધી જશે, એ ચાહે ફોર વ્હીલર હોય કે ટુ વ્હીલર હોય કે ગમે, કારણ કે હવે ઓપ્શન જે રહ્યું છે એ આ બ્રિજ છે અને તેને લઈને જો આવીને આવી પરિસ્થિતિ, વરસાદ વધશે, વરસાદ આ જો બંધ કરવામાં આવ્યો છે ભારે વાહનો માટે, પરંતુ તમે જુઓ પાછળ હજી પણ આ બસ આવી રહી છે, અહીંયાથી સ્કૂલ બસ છે. જો ગંભીરા બ્રિજ પર આવી કોઈ સ્કૂલ બસ પસાર થતી હોત અને આવી ઘટના બની હોત તો કેટલું મોટું જોખમ બાળકો માટે થયું હોત. અત્યારે તો અહીંયા વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે બંધ કરવામાં આવ્યો છે ભારે વાહનો માટે, પરંતુ સ્કૂલ બસ અહીંયાથી જઈ પસાર થઈ રહી છે. સ્કૂલ બસ ભારે વાહનોમાં આવે છે કે કેમ એ પણ હવે સવાલ છે, કારણ કે બસ પસાર થઈ છે અહીંયાથી. અત્યારે તમે ટ્રાફિક જોઈ રહ્યા છો, આ બ્રિજ પર કેટલો ટ્રાફિક વધી ગયો છે. એક સમયે એટલો ટ્રાફિક આ બ્રિજ પર આટલો બધો નહોતો રહેતો, કારણ કે કારણ કે આ બ્રિજની જોડે જોડે જે ગંભીરા બ્રિજ છે તે પણ રહેતો હતો. હવે તમે જુઓ અહીંયા ગાડી વાહનોની અવર જવર વધી ગઈ છે, ભારે વાહનો બંધ કરાયા છે છતાં પણ ભારે વાહનોની અવર જવર થઈ રહી છે.
મારું નામ સિંધા હિતેન્દ્રસિંહ છે, કલમસરનો રહેવાસી છું. અમે રોજ અહીંયાથી અપડાઉન કરીએ છીએ. હું જીએસએફસી ફર્ટિલાઇઝરમાં નોકરી કરું છું કોન્ટ્રાક્ટમાં. અહીંયાથી અમે રોજ જઈએ છીએ. આજે સવારે અમે જાણ્યું કે ગંભીરા પુલે આવું થયું છે, અકસ્માત થયો છે, પુલ તૂટી ગયો છે. એમની બેદરકારી કહેવાય કે પહેલાંથી જાણા જાણતા હતા તો પણ એમને એ કર્યું ના, એનું એ લીધી ના.
તો સરકારની આટલી થોડી બેદરકારી કહેવાય. અને
અત્યારે અત્યારે આ બ્રિજ ઉપર વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે અને હવે ડાયવર્ઝન આ બ્રિજ પર આપવામાં આવ્યું છે, તો વાહનોની અવર જવર હવે પેલા બ્રિજની પણ આ બ્રિજ પર થશે, તો લાગે છે કે આ બ્રિજ એટલું વાહનોની અવર જવર કરવા માટે સક્ષમ છે? તમે અહીંયાથી રોજ અવર જવર કરો છો.
ના મેમ, અત્યારે એ એ જ છે ને કે અહીંયાથી મોટા વાસણો પસાર ના થઈ શકે અહીંયાથી, કારણ કે આ જુઓ ને, કાલે અમે સવારે અહીંયાથી નીકળ્યા હતા, અમે આ ખાડા બધા હતા, એ બધા ખાડા જ હતા, અને અત્યારે નીકળ્યા હતા, અત્યારે ખાડા પૂરાઈ ગયા. તો સરકારને અત્યારે ખબર પડી, પહેલાં ખબર નથી પડતી. બસ એટલું જ કહેવું.
આ આ જે ઘટના બની અને ત્યારબાદ અહીંયા આ થીંગડા, તમે કહો છો થીંગડા મારવામાં આવ્યા, સવારે તમે ગયા ત્યારે નહોતા, પણ અત્યારે તમે આવો છો ત્યારે થીંગડા મારવામાં આવી ગયા છે.
નતા.
શું લાગે છે, શા માટે અત્યારે જ કેમ જાગ્યું?
હા, પહેલાં કેમ નથી ખબર પડતી? અત્યારે એકદમ આવું થયું પછી આ જો અત્યારે જ હજુ તાજા જ માર્યા છે, તમે નજરે જોઈ શકો છો.
તમે તમે અહીંયાના ક્યાં રહો છો? ક્યાં રહો છો અહીંયા?
અમુક કલમસરના વતની છે, ખંભાત.
ખંભાત. તમે રોજે અહીંયાથી અપડાઉન કરો છો?
રોજ ડેલી.
અત્યારે તમે હવે હવે જ્યારે ગંભીરા બ્રિજની જે ઘટના બાદ તમને અહીંયાથી પસાર થવામાં કેવું લાગે છે હવે?
હા, થોડો ઘણો ડર લાગે છે, કારણ કે અહીંયાથી રોજ જવાનું છે, મોટા વાહનો ને બંધ કરાયા છે. સારું કહેવાય, સરકાર થોડીક જાગૃત થઈ છે, મોટા વાહનો બંધ કરાવી દીધા છે, પણ તો બી થોડીક કાળજી લે તો સારું.
હવે જે બ્રિજ બન્યા છે એનું રિનોવેશન તો જરૂરી છે અને ખરેખર કરાવવું જ પડે સરકારને, અને ન કરાવે તો આ લેબર, મતલબ જે પબ્લિક છે એને પ્રોબ્લેમ થાય છે, એટલે આ વસ્તુ જરૂરી છે.
અત્યારે ગંભીરા બ્રિજની જે ઘટના બની ત્યારબાદ જે છે એ ડાયવર્ઝન આ બ્રિજ પર આપવામાં આવ્યું છે.
હાજી હાજી,
અત્યારે તમે આ બ્રિજ પરથી પસાર થયા, તમને લાગે છે કે હવે વધારે વાહનોની અવરજવર થશે તો આ બ્રિજ પણ ટકી શકશે?
પ્રોબ્લેમ થાય ને, કારણ કે આ સો વર્ષનું આયુષ્ય આપેલું અને ચાલીસ વર્ષમાં બ્રિજ સમજો તૂટી ગયો તો પછી આનું શું ભરોસો? એટલે ઓલરેડી આનું સરકારનું આના માટે વિચારવું જોઈએ, મારું તો એ કહેવું છે. બીજું તો શું, બરાબર છે.
આ તમે જે આખો નદીનો જે પટ જોઈ રહ્યા છો, આ નદી જે છે મહીસાગર નદી છે અને આનાથી આગળ સામે જે છે એ ગંભીરાનો જે બ્રિજ જે છે એ આવે છે અને જે ઘટના થઈ છે, હવે આ ટ્રાફિકથી વધી ગયો છે આ બ્રિજ અને આ બ્રિજને અત્યારે થીંગડા મારીને લીપાપોતી કરવામાં આવી છે અને જે પ્રમાણે આ ટ્રાફિક જો આવો ને આવો રહેશે તો આ બ્રિજ પર ગંભીરા જેવી સ્થિતિનું નિર્માણ થાય છે કે કેમ તે પણ એક સવાલ છે. અત્યારે તો વૈકલ્પિક વ્યવસ્થાના રૂપે આ શરૂ કરવામાં આવ્યો છે. હવે આ બ્રિજ પર ટ્રાફિક વધી ગયો છે અને સ્થાનિકો પણ કહી રહ્યા છે કે જો આવી આવી પરિસ્થિતિ રહી તો આ બ્રિજ પરની સ્થિતિ પણ ગંભીરા જેવી થાય તો નવાઈ નહીં. ચોક્કસથી આ બ્રિજની હાલત એવી ન થાય અને કોઈ નિર્દોષોના જીવ ન જાય તેની હવે તંત્ર તકેદારી રાખે તે જરૂરી બન્યું છે. હેતાલી શાહ, Gujarat Tak, Anand.